શુભ સવાર.
શુભ સવાર.
મિત્રો.
મિત્રો.
અનુભવનું અમૃત, જીવન પ્રેરક સુવિચારોની સફરમાં આપનું હાર્દિક
હાર્દિક સ્વાગત છે.
આજનો સુવિચાર: માટીની ભીનાશ જેમ વૃક્ષને જકડી રાખે છે, તેમ વાણીની મીઠાશ સંબંધોને જકડી રાખે છે.
આજનો સુવિચાર: ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણિ, ન મનોરથૈઃ નહિ પ્રવિશંતિ સુપ્તસ્ય સિંહસ્ય મુખે મૃગાઃ. સિંહના મોઢામાં હરણાઓ એમનેમ પેસી જતા નથી, પરંતુ સિંહને પણ તેની પાછળ દોટ લગાવવી પડે છે અને પરિશ્રમ કરવો પડે છે અને તે પ્રાણીનો શિકાર કરવો પડે છે.